તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે અમે શ્રવણના બધા ભેગા થયા છે. આજે આજે અમે રણસી જોડે ગીત ગવરાવાના છે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
રણસી,
આજે અમે બધા ભાઈઓ ભેગા થયા છીએ.
રણસી હેડો, માતાજી વિશે એક ગીત ગાઈ લો.
એ કોઈને વગાડે મળી, કોઈને જગાડે મળી, અમને તો માં ખરા તાકડે મળી, ભલે બુન અમારા ભાગરે મળી. શુભમ ગા.
મસ્ત. શુભમ, તને આવડે?
ના કરવા દીધી નોકરી, કર્યા સીધા શેર, ના કરાઈ ગુલાબી, ના કરવા દીધી વેઠ.
જીગર,
જીગા, આપણે તો ગીત નહીં આવડે, આપણે કલાકાર નહીં બા, આપણે તો ગીત નહીં આવડતું કે
અમે કલાકાર નહીં, અમને એક આવડતું તેરું ગાયું.
પણ બીજે કે ગીતે જ નહીં ને હવે.
જીગર કાકી નમસ્તે.
જીગરનું પહેલા શ્રાવણ ફેવરેટ ગીત હતું એરું.
હવે જીગા, હેરું ગાજે પેલું ફેવરેટ.
અમ દમા અમ દમા તમ ગટોડી બનાવ રે, હારું ગીત હતું જીગર.
જીગા, ગાજે એરું.
હું ભૂલી જાઉં, બીજું કહું.
હાર તો બીજું ગા.
ગમતું નથી તારા વિના, ગમતું નથી, પલ પલ આવે તારી યાદ, તારા વિના ગમતું નથી રે.
સતીશ.
હે જોવા વાળા જોતા રહેજે, બળવા વાળા બળતા રહેજે, વારે માળી પૂળબા સદીએ તો યા ભલે અડાડે.
રણશીત, તું ગાના પેલું ગીત.
એ મારી એક ઓસે સાવર, બીજી ઓસે બાદલ, મારી એક ઓસે સાવર, બીજી ઓસે બાદલ, અમન ધારે દીવે આજ અંધારું લાગે, નજરો નજર જોએ અમારા હૈયે વાગે. એ મારા પોચવરના પ્રેમનો તારે દાટ નતો વાડવો, મારા પોચવરના પ્રેમનો તારે દાટ નતો વાડવો.
વાહ વાહ.
તો
એ તારા દિલમાં હતો ડગો, તારે સોનો નતો રાખવો.
તો હાલ અમે આ રિયલમીના મોબાઈલમાં વિડીયો બનાવીએ છીએ. તો અમે બધાને થઈને નક્કી કર્યું કે અમે છ મહિનાની અંદર iPhone લાવશું અને અમે ડેલી વ્લોગ બનાવશું. તો સતીશ, આપણે iPhone લાવી કે આવું?
મહેનત કરશું તો આવશે, નકર નહીં આવવા વાળી. અને વિડીયો ડેલી મેલશું તો આવશે iPhone.
તો આપણે હવે ડેલી વ્લોગ બનાવશું.
સારું,
તો શુભમ, કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તો અમારી પૂરી ટીમનું એવું સપનું છે કે iPhone અમે લાવશું અને અમારી ડેલી વ્લોગ આવશે.
હમ
અરે ગમતું નથી તારા વિના ગમતું નથી. અરે ગમ
રણસી બીજું ગા, આ તો ગાયું ભજનમાં આવું ગાય, ભજન નહીં આવડતું કે?
મેં ગાયું ના તો.
એ પેલો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. અરે રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. એ ડાકોર ના ઠાકોર ડાકોર ભૂલી ગયો.
કલાકાર છે ત્યાં ભૂલી ગયા.
ડાકોર ના ઠાકોર તારા બંદર વાજા ખોલ, માખણ છોડ ચિતરાણ છોડ, તું તો દ્વારિકાનો અસર. અરે ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
તો રણસી તે હર્યું ગીત બ- જબ્બર ગાયું. તો આ આ
તો હવે જન્માષ્ટમીના દાડે આપણે મટકી ફોડનો વિડીયો બનાવવો,
હા,
વાહ વાહ.
તો આપણે બધા મટકી ફોડશું.
મટકી મટકી કોણ ફોડશે?
સતીશ. સતીશ.
સતીશના બોલાવશું જેમ કે એ સૌથી નાનો ને માટે.
હા,
રણસી ચેવો કાયા થઈ ગયો.
ઉપર હે થોડો ઉપર હે
કોનડો બનાવવાનો હોય સતીશ ના,
સતીશને આપણે કોનુડો બનાવશું પેચી પહેરાવીને.
બધું વસ્તુ ચોથી લાવશું?
એ તો
એ વસ્તુ તો આવી જાય.
લાવશે.
લાવશું એ તો.
નવ્વાણું જિલ્લા બંધ.
રણસી, બીજું ગીત આવડતું નહીં તને?
અરે ગોડી તને ગોતવા આયો સુમુ ગોમડે. અરે એ ગો એ તમે
તો જય માતાજી મિત્રો, આજે છે અમારો બીજો દિવસ ને અમે બધા ભાઈઓ નિશાળ હેડ્યા છીએ ને શ્રવણની આજ તબિયત ખરાબ હોય એટલે શ્રવણ બ્લોગ બનાવવા નહીં આવ્યો.
હે માતાજી.
શું કેવું જીગર?
સાચી વાત.
સાચી વાત. સતીશ, એક સોંગ ગઈ નાખ હેતાન.
હા, મને નહીં આવતું, રણસી ના આવડે ઈ.
રણશીએ ગીત ગાઈ લે.
રણસી, નિહાળ વિશે કોઈ આવડતું નહીં.
તારું ફેવરેટ ગીત નતું બે હજાર બે માં કોલેજ કરતા હતા? અરે
હા લે હેર્યું આખો દાડી ના કરો.
સાચી વાત. બીજું ગાવે શુભમ, તું ગાજે, તને આવડો?
તો મને તો નહીં આવડતું.
ઓ જુઠ્ઠા જાન. હવે
જીગર ગાકી.
આપણે રણસી ગવરાઈએ. રણસી, રણસી કલાકાર, સિંગર.
પેલું ગા ગા પેલું.
લે અલે,
અરે હોનાના મુકટ ઉપર હીરલા જડેલા, હોનાના મુકટ ઉપર હીરલા જડેલા, ધન ધન પાયક એને ચુડેલમાં મળેલા. ઓ ધન ધન પાયક એને ચુડેલમાં મળેલા.
રણસિંહે મસ્ત ગાયું માતાજી વિશે ગીત.
જીગર.
શુભમ, હડો હવે ને નહીં જાવ, હાડા દસ તો થઈ જાય.
હેડો તો નિશાળજીએ.
હળો.
હેડો તો.
હળો, આપણે હું બેગ લઈને આવું.
સારું.
સતીશ, હળો, આપણે બધા બેગ લઈને આવીએ.
તો જય માતાજી મિત્રો, આટલે અમારો બ્લોગ ખતમ થાય છે. તો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબર કરજો. જય માતાજી.